એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે કાલી મારી મર્યાદા છે ને એ ચોકી જાય છું હો સંકલન સમિતિ તમે થાય કરી લેજો કાલે ખુલ્લા આમ આવું છું ખુલ્લે આમ મારા કોઈના બાપની જરૂર નથી મારા સમાજની જરૂર છે હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી યારે નથી શું કામ નથી એ હું તમને બતાવીશ હો જો એક વાત તમને કરું માફ કરશો મને પણ એક જરૂર કહી દઉં કે સંકટ સમિતિ એટલે સમાજને સમાજ એટલે સંકટ સમિતિ આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે તમે ગદ્દાર ન થતા તમે ગદ્દાર છો અને રહેવાના છો મને ખબર છે પણ કાલે હું તમારો પડદાફાશ કરીશ કરીશ અને કરીશ હું બોલાવીશ સંકલન સમિતિને બરાબર છે જવાબ આપજો મને કાલે જવાબ આપજો ને

ન કરતા હું સામેથી કહું છું ન કરતા હું કાલે કરીશ જે થવું એ થાય તમારી પરીક્ષા લઈ લઈશ પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી અહીંયા નથી તમે છો કે નહીં નથી તો કાંઈ વાંધો નહીં મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હળ મને ત્યાં એક વાર જોવા જ કહીશ તમે કરવા શું કામ નથી માગતા કેવા શું કામ નથી એમ માગતા જો તમને કહી દઉં મારી ભાઈ એટલા બધા પ્રૂફ છે તમારા બેન છે ને તૃપ્તિ બા થી માંડી અને ત્રણ અને બીજા બે પાંચ શું કર્યું છે આ કર્યું છે તે કર્યું છે જે કઈ હોય પણ મને ખરેખર મજબૂર ન કરો ન તો હું તમારો પડદા ફાસ્ટ કરીશ આ ધમકી નથી આપતો તમને વિનંતી કરું છું આવી કોર કમિટી ન હોય આવી સંકલન સમિતિ ન હોય તમે એમ માનો છો હું શું કરી શકું એ તમને કાલ જ બતાવી દઈશ જો કોર કમિટી મારી એરે નહીં હોય અને સમાજ મારી એરે નહીં હોય સમાજ તો અત્યારે એટલો આગ બબુલો થયો છે રોકવો મુશ્કેલ છે તમે મેસેજ સાંભળો છો વાંચો છો જુઓ છો અને આમ જો તમારે મારે તમારી કાંઈ જરૂર નથી કોર કમિટીની સંકલન સમિતિની સંકલન સમિતિ હું છે ને એનો પર્દાફાશ હું કરીશ હું અગિયાર વર્ષથી કેતો આવું છું તમે સેકલ પાપડ નથી ભાંગો અગિયાર સમિતિ ભેગી થાય તો મારા ધારે કરી શકે એક સમિતિ આટલું બધું કરી શકે તો અગિયાર સમિતિ બરાબર છે અને સિત્તેર સમિતિ ભેગી થાય તો સિત્તેર ઘણું કરી શકે તમે સેકલ પાપડ નથી ભાંગો સમાજને ક્યાં ખબર છે સરકારને ક્યાં ખબર છે હે મને જ ખબર છે એનો પડદાપાશ કરીશ પણ જવાબ આપજો હાલો આ ધમકી ચાલો ને ધમકી ધમકી જ છે આ હું ભણવા બોલતો નથી મારી વ્યથા છે મારી પીડા છે અને મારી વ્યથા છે ને મારી પીડા છે મારા સમાજની છે તમે સમાજ માટે હો કે ન હોય મને ખબર નથી અને હો ને તો જવાબ આપજો વધારે વાત નથી કરવી પણ હવે તો મારે મરવું છે એ પાકું છે મરી જ જવું છે મેં પચાસ ભાષણમાં કીધું છે મરી જવું છે પણ મારું મોઢું બોધ ન કરાવી શકે કોઈ શું કામ આ મોઢું છત્રીસ સમાજનું છે આ મારા યુવાનોનું છે આ મારા રામ નો દીકરો છું એનું છે કોઈ બંધ નો કરાવી શકે કોઈના બાપ ની તાકાત નથી આનો પરિણામ ખરાબ ખરાબ શું આવે મરવાનો તો મરવા માટે તો મેદાન પડ્યો જ છું તમે જીવજો તમને મુબારક હો